અમદાવાદના જશોદાનગરમાં ડિમોલિશનનો વિરોધ. રોષે ભરાયેલા લોકોએ એમસીની ટીમ પર કર્યો હુમલો. ડિમોલિશન શરૂ થતાં જ સ્થાનિકોએ શરૂ કર્યો વિરોધ. રોષે ભરાયેલા લોકોએ એમસીની ગાડી ઉપર પથ્થરમારો કર્યો. નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન કરાતા એમસીએ કાર્યવાહી કરી અને એમસીની કાર્યવાહી સમયે લોકોએ પથ્થરમારો કર્યો. રોષે ભરાયેલા લોકોએ એમસીની ટીમ પર પથ્થરમારો કર્યો. ડિમોલિશન શરૂ થતાં જ સ્થાનિક લોકોએ આ ડિમોલિશનની કાર્યવાહીનો વિરોધ કર્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રાજલ બારોટ. રાજલ, કઈ રીતની કાર્યવાહી ડિમોલિશનની કરવામાં આવી રહી છે? સ્થાનિકોનો શું વિરોધ છે? શું કહી રહ્યા છે સ્થાનિકો?
પૂનમ, આ જશોદાનગર વિસ્તારમાં આ જે દુકાન છે તેને ડિમોલિશ કરવા માટે એસ્ટેટ વિભાગ આવ્યું હતું, પરંતુ અહીંયા આગળ લોકોનો આક્રોશ હતો ને આ દુકાનદારની જે પત્ની છે તેને આત્મવિલોપનનો પ્રયાસ પણ કર્યો હતો. હાલ તે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આપની સાથે અહીંયા આગળ વેપારીઓ છે, સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. કાકા, એસ્ટેટ વિભાગ આ જે દુકાન છે તેને ડિમોલિશ કરવા માટે આવી હતી, લોકોએ એસ્ટેટ વિભાગને પણ પથ્થર માર્યો હતો, આખી ઘટના શું છે?
પથ્થર કોઈએ નહીં માર્યો. એ લોકો દુકાન તોડવા આવ્યા. દુકાન તોડવા આવ્યા એટલે ભાઈએ કીધું કે મને 4 દાડા 5 દાડાનો ટાઈમ આપો, તમે મને નોટિસ આપો. તમે બે વખત પહેલાં તોડી ગયા છો, બીજી વખત તમે ત્રીજી વખત કહી ગયા કે પાછું તમે ભાઈ રિપેરિંગ કરાવી દો. તો આ ભાઈએ ખાલી આટલું રિપેરિંગ કરાવ્યું. જો અત્યારનું આ નવું બાંધકામ દેખાય છે, જો બરોબર, એ રિપેરિંગ કરાવ્યું, પાછું કે હવે તમે તોડવા આવે તો પછી શું સમજવાનું? વ્યવહારિક બી કરવાનું, તોડવાનું?
એમ નહીં, પણ બે વખત તોડી દીધું હતું તો ગેરકાયદેસર હશે તો જ એસ્ટેટ વિભાગ આવ્યા.
હા, ગેરકાયદેસર નથી, એને બાંધકામ ઉપરનું કરાવ્યું, નીચેનું કામ બાંધકામ કાયદેસર છે. જયશ્રી સોસાયટીનું પહેલાં અહીંથી કરે ને ઠેક પહેલાં સુધી પાછળ 150 મકાન છે જયશ્રીના, તો એ બધા કાંઈ આ બે દુકાનો જ કેમ ન કાયદેસર ને પહેલાં કાયદેસર કેમ થાય?
તો શું લાગે છે, શું ઈરાદો હશે?
એ મ્યુનિસિપાલિટીનો ઈરાદો છે હેરાન કરવાના ને પૈસાનો તોડ કરવાનો. હા, એ મ્યુનિસિપાલિટીનો ઈરાદો છે. એટલે આઈને તોડવા પેલા છોકરાને અંદર રૂમમાં પૂરી દીધો, બરોબર. પછી બૂમા બૂમ થઈ, ગાડીને કાચ લોકો તોડવા માંડ્યા. એટલે પેલા બેન આવ્યા, બેને સમજાયા, બેને ના માન્યું કે તમારે જે કરવું એ કરો કે. એટલે બેને અહીં તેલનો ડબ્બો પડ્યો, તેલનો ડબ્બો રેડી ને અહીં આપઘાત કર્યો, બરોબર. એ બોલવા ગયા, એમાં એનો ધણી દાજી ગયો, એનો છોકરો બી દાજી ગયો. અત્યારે એલજીમાં દાખલ છે ને આવી રીતે ખોટા ખોટા હેરાન કરે છે, તો આ ના કરવા જોઈએ.
4 વખત
5% ચાન્સ છે ને. હું જઈને આવ્યો તારે એલજી, હાલ હાલ એલજી જઈને આવ્યો ને આ મકાન સિવાય બીજો નહીં દેખાતું એને મકાન. પૂરે જયશ્રીના અંદર કે પૂરે રોડ અંદર 150-200 મકાન છે. આ આવી જ દેખાય છે, એને ખાલી કોઈ નિયમ કાનૂન નથી બીજો, નહીં બીજો નિયમ કાનૂન નથી, ખાલી એ દેખાય છે કે આઈને તોડી દો ને આપઘાત કરાવી દો કોઈને.
અરે બૈરા છોકરા છે, કોણ દેશે ધ્યાન દેશે એને?
વખત બેન બે વખત તોડી ગયા છે પહેલાં, ને એમને જે બી હોય બે ત્રણ વાર, પણ એ લોકો સાંભળતા બી નથી, એ લોકો સાંભળતા બી નથી.
આ કહું છું, આ ત્રીજી વખત આયા છે.
જે તમારે કરવું કરી લો.
પેલા છોકરાને અંદર પૂરી દીધો છે.
એટલે છોકરાને અંદર પૂરી દીધો છે.
અંદર પૂરવાનો કયો કાયદો આવે તમારા કાનૂનમાં?
પછી એમની મિસેસ આવી, હા, પછી એમની મિસેસ આયા, કેરોસીન નાખીને સળગ્યા એમ.
ના ના, તમે અંદર
અહીંયા કેટલા ગેરકાયદેસર દુકાનો છે અહીંયા?
કેમ નથી કોઈ પૂછતું કે કેટલા કેટલા છે?
હું કહું છું કે
281 દુકાનો છે, લેન્ડ સર એક જ હરીકી છે બધી. આ એક જ ગેટ સર કાયદેસર લાગે છે મ્યુનિસિપાલિટીને, બાકી બધી કાયદેસર લાગે છે. આ ખોટી રીતે હેરાન કરે છે અને ધંધો કરવા દેવું નહીં અને બિચારાને તરસ આવી ગયો અને એના કિસાનથી એની બૈરું આ સિરિયસ છે. આજે મન 99% વસે એવું નહીં, બહુ હેરાન કરે છે. ગરીબ માણસ છે, થાકી ગયો છે, એને બાપ છે નહીં ને એ બીસો માં.
બાપા મરી ગયા, મમ્મી મરી ગયા, બાપા મરી ગયા, મમ્મી મરી ગયા. આ દુકાન પતરાને હતી, ખડ્ડામાં હતી, તે બરસાતને હિસાબે એમને પાણી ભરાઈ જતો હતો, એને હિસાબે આના લોકોનું ઊંચો લીધું છે. આ ગુના છે અને ઊંચો લીધી ને બે માલને કર્યું તો 35 દુકાન से લેકર કે ક્રોસિંગ સુધી, વટવા જીઆઈડી સુધી.
એસ્ટેટ વિભાગ એમને એમ તો આવે નહીં, નોટિસ વોટિસ આપે પછી આવતા હોય છે.
ખબર નથી, નોટિસ કોઈ ખબર નથી.
કોઈ નોટિસ આપી નથી.
અત્યારે કોઈ નોટિસ નહીં આવી. ચાલુ દુકાન में તોડવા માટે આવ્યો.
પહેલા પણ અહીંયા તોડફોડ કરી હતી ને અને પછી આ ત્રીજી વખત અહીંયા આગળ આવ્યા ને એસ્ટેટ વિભાગ.
પહેલા નોટિસ આવી, ત્યારે કોઈ નોટિસ નહીં આવી. હા, ખાલી
ઉપરનું તોડી ગયા છે લોકો.
પહેલા તોડી ગયા.
હા, પેલા નોટિસ આવી ત્યારે ઉપરનું તોડી ગયા છે, બરોબર. પછી એ લોકોએ વ્યવહાર કર્યો, બરોબર, વ્યવહાર કર્યો એટલે નીચે નુકસાન ના કર્યો, ખાલી આટલી આ ગેલેરી તોડી હતી આ લોકોએ.
આ બેને કીધું કે મારી મારી કે દુકાન કેમ તોડો વારે વારે? આ બાજુ જો વિડીયો આ બાજુ કરો. આ બાર દુકાન છે, આ તો કોઈ તોડતા નહીં, મારી કેમ તોડો છો કે? હા, પણ દુકાન નહીં, બાર વાર મારી કેમ તોડો છો? આ નહીં નહીં, આ બાજુ જો વિડીયો કરો આ બાજુ. હા, આ બાજુ બહાર છે ને, મારી અંદર દુકાન કેમ તોડો છો? અરે
આ ગરીબ માણસ છે બચારા, બરાબર, હમણાં તૂટી ગયા છે, હમણાં હમણાં નવું જ બનાવ્યું છે. એનો બાપ મરી ગયો, એની માં મરી જાય, તે છતાં ગરીબોને આટલું બધું આટલો બધો હક ના હોય તોડવાનો. આ ઘડીએ ઘડીએ લોન ઉપર બધું બનાવ્યું છે, તો બાપડો ખાય કે છોકરા પૂરા કરે? તો મારું તો કહેવું એ છે કે આવી રીત ગરીબના કોઈ હેરાન કરશો નહીં અને જીવતા હોય એના જીવતા સરકારના હાથ જોડીએ છે.
અંદર દુકાન કેમ તોડો વારે?
વાત સાંભળો, અગર તોડવી છે દુકાન તો ભાઈ લેવલ જુઓ તમે, બધાનું એક સરખું જ છે, બરાબર છે? તો તૂટે તો બધાનું તોડો ને, મારે એમ કહેવું છે. ખાલી ખોટી એક જણને હેરાન કરવાથી કોઈ મતલબ નહીં.
એમનો શું ઈરાદો હોય? આ એક દુકાનદારને કેમ હેરાન કરવામાં આવે છે?
ઈરાદો શું છે કે એમને એક દુકાન કેમ નડે છે એમ કહેવું છે. હવે કરવું છે તો બધી દુકાનોનો કરો, કાયદેસર કરો, બરાબર છે? હવે અત્યારે એમનો ચાન્સ ખાલી 5%નો છે. અગર 5%નો ચાન્સ છે, અગર કંઈક થઈ ગયું તો એની જવાબદારી કોણ લેશે, બોલો?
ખાલી 5%નો ચાન્સ છે. 5%માં જે ચાન્સ છે, અગર મરી ગયા, ઓલરેડી એમના તો 3-4 જણા મરી ગયા છે અને બીજા આ આવી જતા રહેશે તો શું કરશે? ઘરના છોકરા તો રખડી ખાશે ને. તો કરવું હોય
પરિવારમાં કોણ કોણ છે દુકાનદારના?
જી રાજલ.
પરિવારમાં જો અત્યારે.
બે ભાઈ છે.
જી રાજલ.
આપ જોઈ રહ્યા છો પૂનમ, અહીંયા આગળ જે લોકો છે તેમાં આક્રોશનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. તમામ લોકોનો આક્ષેપ છે કે એસ્ટેટ વિભાગ માત્ર ને માત્ર આ દુકાનદારને ટાર્ગેટ કરે છે અને અહીંયા જ ડિમોલિશન કરવા માટે આવે છે, કારણ કે અહીંયા આગળ આ જ વિસ્તારમાં ગેરકાયદેસર અનેક દુકાનો આવી છે, પરંતુ તેના ઉપર બુલડોઝર નથી ચાલી રહ્યું. માત્ર ને માત્ર આ જ દુકાન ઉપર વારંવાર અહીંયા આગળ ડિમોલિશન થતું હોય છે અને એને જ લઈને આજે આ જે દુકાનદારની જે પત્ની છે તેને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે ને અત્યારે તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પૂનમ.
જી રાજલ, આભાર આપનો તમામ માહિતી બદલ.